નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવી જેતપુરના વસવા કોતર પર આવેલું નાળુ ત્રણ મહિનાથી બંધ હોવાને કારણે છોટાઉદેપુર જિલ્લાની જનતા મુશ્કેલીનો સામનો કરી રહી છે. છોટાઉદેપુર જિલ્લો અત્યારે પુલોને લઈ ખૂબ ચર્ચામાં છે, ત્યારે પાવી જેતપુર પાસે ત્રણ મહિના પહેલા વસવા કોતર પાસે આવેલ નાળું ક્ષતિગ્રસ્ત થયું હતું, જેના કારણે તંત્ર દ્વારા આ નાળા પરથી ભારદારી વાહન બંધ કરી દેવામાં આવ્યા હતા, જેને આજે ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો છતાં હજુ સુધી આ નાળા પરથી ભારદારી વાહનો પસાર થઈ શકતા નથી. હાલ આ નાળાનું કામ ચાલુ જ છે, જેમાં થોડી ઝડપ કરી વહેલી તકે એ નાળું ચાલુ કરવામાં આવે તેવી લોક માંગ કરી રહ્યા છે. આવનાર દિવસોમાં દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે. જનતાની લાગણી છે કે વહેલી તકે આ નાળાને ચાલુ કરવામાં આવે તો પાવી જેતપુરના પડી ભાગેલા ધંધા ફરી ઊભા થાય તેમ છે. યાર્ડ મેનેજર આરિફ ખત્રી, પાવી જેતપુર.
પાવીજેતપુર પાસે આવેલ વસવા કોતરનું નાળું જે છેલ્લા લગભગ સાડા ત્રણ મહિનાથી બંધ છે, જેની પર ભારદારી વાહનોની અવર જવર બંધ છે, જેના લીધે ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ વાહનોને ખૂબ ભારે નુકસાન થઈ રહેલું છે કે અત્યારે જે વહીવટી તંત્ર અને સરકાર જો ચાહે તો સાડા ત્રણ મહિનાની અંદર આ નાળું નવું બની જાય તેમ છે, પરંતુ અત્યારે બી આ કામની આ નાળાની કામગીરી એટલી બધી ધીરી ચાલી રહેલી છે કે વગર ફોગટના દિવસો બરબાદ થઈ રહેલા છે. અત્યારે વરસાદ બી છે નહીં અને બીજું કે અને આ કોન્ટ્રાક્ટરને અગર વહીવટી તંત્ર દ્વારા એમ કહેવામાં આવે કે ભાઈ, તમે બે ચાર કલાકે નાઇટ ડ્યુટી કરી અને આ કામને તાત્કાલિક તરીકે તાત્કાલિક ધોરણે અને પૂરું કરો, તો જેથી કરીને વાહન ચાલકોને મોટી રાહત થાય તેમ છે અને પાવીજેતપુરના ધંધા રોજગાર પર આની બહુ મોટી અસર પડી રહી છે. જ્યારે આ નાળું સામાન્ય છે કે ભાઈ, આ સામાન્ય નાળાને વહીવટી તંત્ર સરળતાથી કામ કરી શકે અને ફટાફટ કામ કરી શકે તેમ છે, તેમ છતાં પણ અત્યારે શું છે કે ભાઈ, કોન્ટ્રાક્ટર દ્વારા લેટ કરવામાં આવી રહેલું છે કે વહીવટી તંત્ર આની પર ધ્યાન નથી આપી રહ્યું, એ કંઈ સમજ નથી પડી રહી. તો મારી વહીવટી તંત્રને મીડિયાના માધ્યમથી અપીલ છે કે વહીવટી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આનીમાં ઇન્ટરેસ્ટ લઈ અને એનું તાત્કાલિક ધોરણે નાળાનું નિરાકરણ લાવે તેમ અમે માંગ કરી રહ્યા છે.